હું તો લવારી વાસમાં જઈતી ઝરમણ જોજરી રે. હું તો કઢાઈ તવે તો લાઈ ઝરમણ જોજરી રે. હું તો કોઠીમાં તે પડી ઝરમણ જોજરી રે. મી તો મણ ગૌ કાઢ્યા ઝરમણ જોજરી રે. મી તો ઝીણા મોટા ભૈડ્યા ઝરમણ જોજરી રે. મી તો તેના બનાયા લાડુ ઝરમણ જોજરી રે. મી તો ભૂલડી દોત ગાધા ઝરમણ જોજરી રે. દિયો ભૂલડી દોત ગાધા ઝરમણ જોજરી રે. મારા નેના દિયોરીએ ભાળ્યા ઝરમણ જોજરી રે. દિયોર સાસુ ન સંભળાયું ઝરમણ જોજરી રે. સાસુ સસરા ન સંભળાયું ઝરમણ જોજરી રે. સસરે ચોર વાતો મોડી ઝરમણ જોજરી રે. ચોર મારા મૈયર નો ટાઢી ઝરમણ જોજરી રે. ટાઢી મૈયરીએ સંભળાયું ઝરમણ જોજરી રે. હોય ઘોડી લે હોય હાથી રે, વીરો આઈ ઉતર્યા વાડી વલ્લાએ સજો. વીરે બેની સંભળાયું ઝરમણ જોજરી રે. વીરે ખોડસ બેસાડી પૂછ્યું ઝરમણ જોજરી રે. બેની ચોરે કર્યો બજવાડ ઝરમણ જોજરી રે. વીરા નથી ફોડ્યું, નથી ઢોળ્યું, નથી કર્યો બજવાડ રે. વીરે ગોળ્યો ગોદીન મેલી ઝરમણ જોજરી રે. વીરો ચૂલી તાપ લાયો ઝરમણ જોજરી રે. વીરો સુપડું વેચી લાયો ઝરમણ જોજરી રે. વીરે બેની ન પધરાયો ઝરમણ જોજરી. વીરે વલ્લભ પોકો મેલી ઝરમણ જોજરી રે.